22 ડિસેમ્બરને શુક્રવારના રોજથી શરૂ થનારા ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોના આયોજન સ્થળે હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. Saurashtra Chamber of Commerce and Industries દ્વારા 22થી 25 ડિસેમ્બર દરમિયાન શહેરના જવાહર મેદાન ખાતે વિઝન 2030 શીર્ષક અંતર્ગત ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનું આયોજન કરાયું છે. શુક્રવારના રોજથી ટ્રેડ એન્ડ ઇન્ડસ્ટ્રીયલ એક્સપોનો પ્રારંભ થઈ રહ્યો હોય, હાલ આયોજનના સ્થળે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. સર્ક્યુલર વેમાં ઊભા કરાયેલ 10 ડોમમાં ઉદ્યોગકારો પોતાની પ્રોડક્ટ ડિસ્પ્લે કરશે. એક્સપોના સ્થળે તજજ્ઞોના સેમિનાર તેમજ મનોરંજન કાર્યક્રમનું આયોજન કરાયું છે. સમગ્ર આયોજન અંગેની વિસ્તૃત માહિતી સૌરાષ્ટ્ર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિલીપભાઈ કામાણીએ સિટી ન્યૂઝને આપી હતી.
ભાવનગર જિલ્લામાં છેલ્લા 10 વર્ષથી એક્સપો થયેલ નથી અને આ એક્સપોમાં જુદા જુદા ઉદ્યોગમાં મશીનરી, પ્લાસ્ટિક અને ફૂડ ઇન્ડસ્ટ્રીઝ, કેમિકલ ને બધાના આવવાથી, પ્રદર્શનમાં આવવાથી ભાવનગર જિલ્લામાં વિઝિટરો જોઈ કે ભાવનગરમાં શું શું પ્રોડક્ટ બને છે અને એના હિસાબે ભાવનગરનું એક્સપોઝર વધે અને ભાવનગરમાં વધુ ઉદ્યોગ આવે અને અહીંના વેપાર ઉદ્યોગને વધુ વેગ મળે એવો એક અમારો પ્રયત્ન છે.
છેલ્લા 4 દિવસ દરમિયાન કેટલા લોકો એક્સપોની મુલાકાત લેશે તેવું આપ માનો છો?
અંદાજે 4એક લાખ માણસો, તો 4થી 5 લાખ વચ્ચેનો અમારો અંદાજ છે એમ આવે એવું. ભાવનગરના વેપાર ઉદ્યોગ જે છે અને બીજા જે નવા કરવા માગતા હોય અને ભાવનગરની ઘણી બધી પ્રોડક્ટો ઘણા વખતથી બને છે, પણ આપને ઘણા બધાને ખબર નથી હોતી. એટલે નોકરી અને ધંધા બંધામાં એક જાતનું પ્રોત્સાહન બીજાને કરવા માટે મળશે અને અહીંયા તકો ભાવનગરમાં ઘણી છે આ બાબતે. અત્યારે 240, અંદાજે 240 સ્ટોર છે.